ના, એ કેવું પડે એવી વસ્તુ છે. ફોનમાં ગરમ નહીં થઈ જવાની, એ વસ્તુ ખોટી જ પડે. પબ્લિક ગરમ થાય ને તો તકલીફ થાય.
જવાબ દેવા જ પડે.
આપણે એક કરવાનું છે. તમારથી વાંધો નથી કાકા, કોર્પોરેટરો કોઈ ફોન નથી ઉપાડતા અને સીધી ગોળીથી જવાબ આવે છે. તમે સહન કરવા થોડા એને ટૂણીને લાયા, ખેંચીને લાયા છીએ.
કઈ પાર્ટીમાંથી છો તમે અત્યારે?
દેવા આવ્યા એમને તમે હાથ ખેંચીને લઈ જાઓ એટલે અમને ખબર હોવી જોઈએ બન્યું છે.
તમે ફરીને નીકળો જોવા માટે. લાઇબ્રેરી જોઈએ આવો, ફોટો જોઈએ છે અર્બન સેન્ટરની બાજુમાં.
ક્યાં ક્યાં છે? આ બતાવો, ફોટો બતાવો, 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 બતાવો.
બરાબર.
8 કરોડની લેબોરેટરી, 8 કરોડની લેબોરેટરી.
આ દ્રશ્યો છે રાજ્યના સૌથી મોટા મહાનગર અમદાવાદના, જ્યાં ભાજપના નેતાઓને પ્રજાના રોષનો ભોગ બનવું પડ્યું. અસારવાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા બાદ હવે દસક્રોઈ વિધાનસભાના ધારાસભ્ય બાબુભાઈ જમનાદાસ પટેલ અને નિકોલ વોર્ડના કોર્પોરેટર્સને પ્રજાજનોએ પોતાનો રોષ ઠાલવ્યો છે. નિકોલ વિસ્તારમાં અમર જવાન સર્કલ પાસે ભાજપના ધારાસભ્ય સહિતના નેતાઓ રાઉન્ડ પર નીકળ્યા ત્યારે ફ્લેટના રહીશો દ્વારા ફરિયાદ કરવામાં આવી કે કોર્પોરેટર બળદેવભાઈ પટેલ ફોન પણ ઉપાડતા નથી. સ્થાનિક લોકો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી, જેના પગલે ધારાસભ્ય અને કોર્પોરેટર બંને ઉગ્ર થઈ ગયા. આ અંગેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
તમે શું કર્યું તમને થોડી ખબર છે. જો આ શું છે બરો, આ શું છે?
આ કેટલા કરોડના ખર્ચે
8 કરોડના ખર્ચે. હા, આ 8 કરોડના ખર્ચે લેબોરેટરી અર્બન સેન્ટર બાજુ જોઈ આવે પેલા ફરવા એટલે ખબર પડે.
કઈ જગ્યાએ?
આ નહીં, ઓપનિંગ બાકી છે, લોકાર્પણ બાકી છે.
માહિતી પૂરી જ છે. અત્યારે હું કોર્પોરેટરને સવાલ પૂછું, તમને નથી પૂછતો, તમને નથી પૂછતો, કોર્પોરેટરને પૂછું છું, કોર્પોરેટરને પૂછું છું.
એ લોકોને આપણા સવાલ જ નથી સાંભળવા,
આ વસ્તુ એવી છે કે તમે જવાબ દેવા આવ્યા છો, સવાલ સાંભળવા નહીં.
હું તમને ગણાવું, બરાબર? કોઈ બોલતા નહીં વચ્ચે.
આ નેતાઓ જ્યારે જનતાની વચ્ચે પહોંચ્યા તો લોકોએ એક બાદ એક પ્રશ્નોનો મારો ચલાવ્યો, જેને લઈને એક તબક્કે કોર્પોરેટર બળદેવ પટેલ અને ધારાસભ્ય બંને ઉગ્ર થઈ ગયા. પરંતુ છેવટે ધારાસભ્યએ તમારે કોઈ કામ હોય તો મને મળવા આવવાનું, ફોન કરવાનો એવું કહીને શાંત પાડ્યા હતા. પ્રજાજનોને રોડ, પાણી, ગટર સફાઈ અને લાઇટની સુવિધાના કામો કર્યા છે તે જણાવવાની જગ્યાએ corporator Baldev Patel library, urban health centre અને ઓપન પાર્ટી પ્લોટ બનાવ્યા તેવું બતાવવા લાગ્યા હતા. પ્રજાની વાત ન સાંભળતા લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. કોર્પોરેટરની કામગીરીને લઈને નારાજગી જોતા એક તબક્કે ધારાસભ્ય પણ ત્યાંથી કોર્પોરેટરને ત્યાંથી જતા રહેવાનું કહ્યું હતું. ઉલ્લેખનીય છે કે આજથી 3 વર્ષ પહેલા નિકોલના કોર્પોરેટર બળદેવ પટેલને કૃષ્ણનગર વિસ્તારમાં ટીપી સ્કીમના અમલીકરણ મામલે લોકોએ કારમાંથી ઉતારીને જાહેરમાં માર પણ માર્યો હતો. આપણે જણાવી દઈએ કે અમદાવાદમાં આવતો નિકોલ વોર્ડ દસક્રોઈ વિધાનસભામાં આવે છે. દરેક વોર્ડમાં રવિવારે ધારાસભ્યો અને કોર્પોરેટર્સે હોદ્દેદારો અને રાઉન્ડ લેવા માટે આ અંગેની સૂચના કરી હતી. તેના બાદ દર રવિવારે રાઉન્ડ લેવાની શરૂઆત કરવામાં આવી છે. 10 ઓગસ્ટના રોજ સાંજે દસક્રોઈ વિધાનસભાના ભાજપના ધારાસભ્યો બાબુભાઈ જમનાદાસ પટેલ, નિકોલ વોર્ડના કોર્પોરેટર બળદેવ પટેલ, દીપકભાઈ પંચાલ, વિલાસબેન દેસાઈ અને ઉષાબેન રોહિત શહેર મહામંત્રી પરેશ લાખાણી, નિકોલ વોર્ડ પ્રમુખ પ્રવીણ પટેલ સહિતના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ નિકોલ વિસ્તારમાં અમર જવાન સર્કલ પાસે રાઉન્ડ પર નીકળ્યા હતા. આ દરમિયાન ફ્લેટની પાસે પહોંચતા જ સ્થાનિકો લોકો ભેગા થઈ ગયા. ભાજપના ધારાસભ્યની હાજરીમાં કોર્પોરેટર બળદેવભાઈ ફોન ઉપાડતા નથી, એક વર્ષથી લોકો હેરાન થાય છે છતાં ફોન ઉપાડતા નથી, લોકોના ફોન તો ઉપાડવા જોઈએ તેવું કહ્યું હતું. સ્થાનિકોએ રોષ ઠાલવતા કહ્યું કે વોર્ડમાં કોર્પોરેટર 4 હોય છે અને મ્યુનિસિપલ કોર્પોરેશનનું બજેટ 15,000 કરોડનું છે, તો નિકોલમાં કેટલા વપરાયા? આવું કહીએ તો કહે કે આરટીઆઈ કરો, તો પછી અમે તમને કેમ ચૂંટીને લાવ્યા છીએ? સાથે જ કોર્પોરેટર બળદેવભાઈ પટેલે કહ્યું કે 8 કરોડની લાઇબ્રેરીની જગ્યાએ લેબોરેટરી બોલીને પછી કહ્યું કે લાઇબ્રેરી બનાવી છે, ઓપન પાર્ટી પ્લોટ બનાવ્યો છે, અર્બન હેલ્થ સેન્ટર બનાવ્યું છે, ફોટા પણ બતાવવા લાગ્યા હતા. રાત્રે તમે શું કર્યું અમને ખબર છે, તો આ તરફ તમે શું કર્યું તે અમને ખબર છે એમ કહી પ્રજાજનો પર પોતાનો રોષ બતાવવા લાગ્યા હતા. પ્રજાના સવાલો સાંભળવાની જગ્યાએ પોતે શું વિકાસ કર્યો છે તેવું બતાવવા લાગ્યા હતા અને પછી ચાલ હું તને બતાવું એમ કહીને સ્થાનિક નાગરિકોનો ભાજપના ધારાસભ્ય બાબુ જમનાદાસ પટેલે હાથ પકડી લીધો. અન્ય વ્યક્તિએ પણ તેને પકડીને બતાવવા લઈ જાવ તેમ કહ્યું હતું અને પ્રજાજનોએ કહ્યું કે તમે જવાબ આપવા આવ્યા છો, સવાલ કરવા નથી આવ્યા. મહત્વનું છે કે રાજ્યમાં સૌથી મોટા મહાનગર અમદાવાદમાં 15,000 કરોડ રૂપિયાનું બજેટ હોવા છતાં પણ પ્રાથમિક સુવિધાઓના કામો સમયસર થતા નથી, જેના કારણે હવે પ્રજાજનોમાં રોષ ફાટી નીકળ્યો છે. સ્થાનિક swaraj ચૂંટણીને ગણતરીના મહિનાઓ બાકી છે ત્યારે અત્યારથી જ પ્રજાની વચ્ચે સુવિધાઓના કામ માટે રાઉન્ડમાં નીકળતા ભાજપના નેતાઓને પ્રજા હવે પોતાનો રોષનો ભોગ બનાવી રહી છે. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.